નમસ્કાર વાયરે ન્યૂઝ ચેનલ માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર હિન્દુ ધર્મ રક્ષ સેના વડોદરા દ્વારા પચીસ ડિસેમ્બર ના રોજ તુલસી પૂજન ના દિવસે બાળાઓ દ્વારા તુલસી ના છોડ નું વિતરણ કરવામાં આવ્યું હિન્દુ ધર્મ રક્ષક સેના વડોદરા દ્વારા પચીસ ડિસેમ્બરના રોજ તુલસી પૂજન દિવસના દિવસે બાળાઓ દ્વારા તુલસી વિતરણનું આયોજન કરવામાં આવ્યું હિન્દુ ધર્મમાં તુલસી ખૂબ જ પવિત્ર અને પૂજનીય છોડ છે શાસ્ત્રો અનુસાર તુલસી ધનની દેવી માં લક્ષ્મીનું પ્રતિક છે ધાર્મિક માન્યતાઓ અનુસાર જે વ્યક્તિમાં તુલસીનું પૂજન કરે છે તેના પર મા લક્ષ્મીની કૃપા છે જેનાથી તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે દર વર્ષે તુલસી પૂજનના દિવસે ઉજવવામાં આવે છે હિન્દુ પંચાંગ અનુસાર આ વખતે પચીસ ડિસેમ્બરે તુલસી પૂજન દિવસ ઉજવવામાં આવશે માન્યતા અનુસાર આ દિવસે જે સાધક તુલસીની પૂજા કરે છે તેને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે હિન્દુ ધર્મમાં તુલસીનું મહત્વ ખૂબ જ છે આજ રોજ હિન્દુ ધર્મ રક્ષક સેના વડોદરા દ્વારા બાલિકાના હાથે તુલસી વિતરણ કરવામાં આવ્યું હતું જેમાં લોકોને હિન્દુ સનાતન ધર્મ વિશે સમજાવ્યા હતા આજના ઇન્ટરનેટના જમાનામાં લોકો સનાતન ધર્મ મહિમા ભૂલી ના જાય અને જાગૃતતા આવે તે માટે ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં બાળિકાઓ દ્વારા તુલસીનો મહિમા સમજાવવામાં આવ્યો હતો આજ રોજ પચીસ ડિસેમ્બર દિવસ છે અને આજ રોજ અમે અમારા સનાતની યોદ્ધાઓ કાર્યકર્તાઓ અને બાળાઓ સાથે હરણી રોડ મોટનાથ મહાદેવ મંદિરની પાસે તુલસી વિતરણનો કાર્યક્રમ રાખ્યો અને છેલ્લા બે વર્ષથી અમે આ કાર્યક્રમ કરીએ છીએ જેના લીધે હિન્દુ ધર્મની અંદર હિન્દુ ધર્મના લોકો જાગૃત થાય તુલસીનો મહિમા સમજે એ માટે અમે શ્યામ તુલસી અને રામ તુલસી બે પણ રાખી છે અને ઘણા લોકો ઉત્સાહિત પણ હતા અમારું કાર્ય પણ એમને સારું લાગ્યું અને આવનારા દિવસોમાં આવા જ કાર્ય અમે કરતા રહીશું જય શ્રી રામ સબસ્ક્રાઇબ એન્ડ પ્રેસ ધ